જુગારનો ગણપાત્ર કેસ શોધી કાઢતી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ. તારીખ 24/10/2025. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ, ભરૂચ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર ખુશાલ ઓઝાન, અંકલેશ્વર વિભાગ, અંકલેશ્વરનાઓના તરફથી જિલ્લામાં પ્રોહી જુગારની અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પ્રોહી જુગારની બંદી નાબૂદ કરવા અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર RH વાળા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર MG Rathod, Ankleshwar GIDC police સ્ટેશનનાઓના માર્ગદર્શન હેઠળ તારીખ 23/10/2025ના રોજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર RA Aswar તથા પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના પોલીસ સ્ટાફને મળેલ બાતમી આધારે અંકલેશ્વર જીઆઈડીસી સોમાણી ચોકડી પાસે આવેલ મુની કોમ્પ્લેક્સમાં પહેલા માળે આવેલ દુકાન નંબર B 102, દુકાન નંબર 08માં રહેતા રાજીવ મંડલ નાઓના ઘણા બધા માણસોને બોલાવી પત્તા પાનાનો હારજીતનો જુગાર રમી રમાડતા હોય, જેથી બાતમીવાળી જગ્યાએ રેડ કરતા 21 ઇસમોને અંગઝડપી તથા રોકડ રૂપિયા 9.960ના તથા દાવ ઉપરના રોકડ રૂપિયા 1.800ના તથા પત્તા પાના નંગ પર કુલ કિંમત રૂપિયા 00 તથા પઠાણો નંગ એક કુલ કિંમત રૂપિયા 00 મળી કુલ કિંમત રૂપિયા 11.760ના મુદ્દામાલ સાથે પકડી પાડી જુગારધારાનો કલમ 4, 5 મુજબનો ગુનો દાખલ કરી આગળની તપાસ police sub inspector Shri RA અસવારના દ્વારા હાથ ધરવામાં આવેલ છે.